જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં ફરી એક વખત ધારાસભ્યો દ્વારા પોતાની વાત મૂકવામાં આવી, જેમાં વિશેષ કરીને અધિકારીઓ કામ ન કરતા હોવાની ફરિયાદ જિલ્લા પ્રભારીને કરવામાં આવી. અધિકારીઓ દ્વારા જે પણ જનપ્રતિનિધિ દ્વારા જે રજૂઆત કરાઈ છે તેના કામને ગંભીરતાથી લેવામાં આવતા ન હોવાની ફરિયાદ કરાઈ. ફરિયાદને લઈને જિલ્લા પ્રભારી કનુ દેસાઈએ પણ કમિશનરને કામગીરી યોગ્ય રીતે કરવા માટે સૂચના આપી છે.
મંત્રી શ્રી Surat આવ્યા અને સંકલનની મિટિંગ બોલાવી હતી. પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે. મુખ્ય મારા વિસ્તારનો ખાડીનો જે પ્રશ્ન છે, વર્ષોથી હું ચલાવી રહ્યો છું, એ પ્રશ્ન બાબતે ચર્ચા થઈ છે. મંત્રીશ્રીએ ખાતરી આપી છે. બસો સિત્તેર કરોડનું બજેટ છે, એ મારા લેવલે હું ધ્યાન પર રાખી અને તમારા પ્રશ્નોનો હું પોતે નિકાલ કરીશ એવી મને ખાતરી આપી છે. બીજો રિંગ રોડ અધૂરું કામ છે, જે પૂરું થતું જ નથી, એની પણ ચર્ચા મેં કરી છે. મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્ન આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકની એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે, અયોગ્ય છે. ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર, એ વહીવટીતંત્ર એક્શનમાં આવે.
કોરોના બાદ હવે નવા વાયરસનો ભય ઊભો થયો છે. સૌરાષ્ટ્રમાં વાયરસ ઝડપથી ફેલાતા આરોગ્ય